ફાઇનલી ઉતરી ગયો. જો એટલું ઊંચું ના જો જાય છે અહીંયા ઠંડુ પાણી નદીનું. નહીં, આવા રસ્તા છે જો કોક. એકવાર ગાડી ગઈ પછી કાંઈ વધશે નહીં એવું છે બધું. બહુ ખતરનાક રસ્તા છે ભાઈ. So finally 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 welcome to the top the world. પોગી ગયો જો સત્તર હજાર નવસો બ્યાસી ફીટ ઉપર. ગુજરાતનો પહેલો છોકરો છે વિધાઉટ મની. રાધે રાધે મારું ગુજરાત. તો કેમ છે મારું ગુજરાત? તો હું ગુજરાતનો ગુજરાતી નીકળ્યો છું ગીર સોમનાથથી ફરવા આખું ભારત, પણ જીરો પૈસાથી. તો અત્યારે ફાઇનલી હું પૂગી ગયો છું લેહ લદ્દાખ. અને મેં ટેન્ટ ક્યાં નાખ્યું તમને બતાવો પેલા. જો હા, કંઈક જગ્યામાં નાખ્યું હતું. ગુજરાતનો પેલો છોકરો બની ગયો છું, લિફ્ટ લઈને વગર પૈસાથી લેહ લદ્દાખ પૂગ્યો. હા, કોમેન્ટમાં જય જય ગરવી ગુજરાત લખી નાખજો. જય જય ગરવી ગુજરાત. જો અહીંયા ટેન્ટ નાખ્યું હતું, અહીંયા બેગ છે અને ત્યાં ઠંડુ પાણી આવે છે ને. જો આમ પેલું જગ્યા દેખાય બરફ, બરફનું અહીંથી આવે છે નદીનું પાણી એકદમ. તો આગળ ત્યાં નાહવા જવાનું છે. હા, ઠંડુ ઠંડુ પાણીથી નાહી તો લઉં પણ કપડાં ચેન્જ નથી કરતો, કેમ કે મને ખબર છે પાણી શું કહેવાય, પાણી નહીં મળે ને કપડાં ધોવાનું કાંઈ નહીં મળે ને, એટલે હું કપડાં વધારે બગાડતો નથી. હવે આજે આગળ અહીંયા કપડાં પણ ધોવાઈ જશે અને નવાઈ પણ જશે. આ જો આ કંઈક લોકેશન છે, સામે જ એરપોર્ટ છે. સવારના ફ્લાઇટ છુમ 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 જાય ને જાય, તમે જવા દો, બાજુમાંથી જ જતા હતા, હુવા નો દીધો હરખો. ચલો હવે નીચે જઈએ અને પછી જવાનું છે પેલી જગ્યાએ જ્યાં લખેલું છે ટોપ ઓફ the world, સૌથી ઊંચામાં ઊંચી જગ્યા. ચલો let's go. જો અહીંયાથી નીચે ઉતરવાનું છે અને હું પડ્યો ને તો મારા ટાટિયા અને બધું ભાંગી જવાનું છે, મારું કાંઈ રહેવાનું નથી. તો અહીંથી ઉતરું, નહીં નહીં અહીંથી નથી ઉતરવું, હું પડીને તો કાંઈ વાત છે નહીં. આ જો તો ખરા, ઉતરવું તો અહીંથી જે થઈ. ચલો મિશાના ઉતરવું. વજન છે ને એટલે પ્રોબ્લેમ થાય, વેઇટ નીચેની તરફ ખેંચે ખબર. કેડીને યુઝ કરવું કે અહીંથી જાઓ, અહીંથી જાઓ કે અહીંથી જાઓ? ઓકે અહીંથી જાઓ, પછી એક નીચે છે. હર મહાદેવ. હવે સ્લીપર પહેરેલા છે ને એટલે. હજો અરે રામ, ટ્રેકિંગ ભારી પડી શકે છે મને ખબર, પડું ને તો પણ મને લાગતું નથી હું પડી. કેમ કેમ મારે મહાદેવ છે ને મારી સાથે. હે મહાદેવ. જો તો ખરા, ચલો નીચે જઈને તમારી વાત કરું. હું પડી ને ફોન ને બધું ભૂલી જાય. હું એવું જઈ તો કાંઈ વાતમાં નહીં આવે. કા ફાઇનલી ઉતરી ગયો. જો એટલું ઊંચું ના જો જાય છે અહીંયા ઠંડુ પાણી નદીનું, નહીં બરફનું. ચલો મસ્ત જગ્યા જોઈએ ને, આ હાઈ સુઈ જાય ઘડી પાણીમાં. ઠંડા ઠંડા કુલ કુલ. અહીંથી જોઈએ જો. આયો શંભુ, વાહ યાર. મુકાય એવું પાણી? ના મુકાય નહીં. ચલો નાઈ લઈએ. ચલો ચલો હવે અહીંથી જઈએ છે ટોપ ઓફ the world. અહીંથી સિત્તેર કે એંસી કિલોમીટર થાય છે. બસ એક લેફ્ટ મળી જાય એટલે ત્યાં પહોંચી જાય. અને આ પુલ જો, આ ત્રીસ મીટરનો પુલ છે. આ બ્રિજનું નામ તો નથી ખબર, ત્યાં કંઈક લખેલું હતું, જોયું ને હરખું, પણ એ ખબર છે ત્રીસ મીટરનું છે. ત્યાં ત્રીસ મીટર લખેલું હતું. ગ્રાહક કે લીએ ધન્યવાદ. હા વાહ. હા જો આ ફોરેસ્ટ એરિયો છે મતલબ. હિસાબ યાર બહુ મસ્ત માણસો છે અહીંના. ભાઈ ઓક્સિજનનો પ્રોબ્લેમ તો થાય છે. હા વીસ કિલોમીટર બાકી છે હવે અહીંથી ટોપ ઓફ the world પહોંચવા માટે. ત્યાં છે ને, ત્યાં છે ને મસ્ત ફોટો પડવાનો છે, પછી પોસ્ટ કરવાનો છે ઇન્સ્ટાગ્રામ ઉપર. હા થોડીક પ્રોબ્લેમ થાય, એટલી બધી નહીં, થોડી. સામેનો વ્યૂ જો કે તેરે બિન લગ પાલીએ એવું કઈ ગીતા મને નથી ખબર. જો અહીંયા પણ અમદાવાદના આપણા આર્મીના પોલીસ વાળા મળી ગયા આપણા ગુજરાતના. બોલો આર્મી પોલીસમાં છે ભાઈ. બોલો આવી જગ્યાએ મળી ગયા. જો સામે જસ્ટ ઊભા છે, જો પેલી વેન ઊભી ને, જો ત્યાં બધી ઊભા બધા, મતલબ સાહેબ બધા હતા તે કઈ બનાવતો નતો વીડિયો. હા રેન્ડમલી મળ્યા પાછળથી. હું વાત કરી કે ક્યાં, હિન્દીમાં વાત કરી, ક્યાં છો? હા ગુજરાત. ક્યાંથી છે? ગીર સોમનાથ. કે હું અમદાવાદથી છે. હું મજાક કરો આજે. હા બોલો તો આવા લોકેશનમાં મળી ગયા. હા મજા આવી ગઈ થોડીક આપણા ગુજરાતી મળીને. ક્યાં છે વિમાન? હા જો જાય ઉડતું પતંગ. હા અરે લિફ્ટ નથી મળતી.
આ છે જોજો. સો અત્યારે હું ખારકુંડલા જાઉં છું અને અહીંથી કરીબન સિત્તેર કિલોમીટર છે અને આ અંકલે મને લિફ્ટ આપી દીધી છે. So thank you so much uncle. જો આવા રસ્તામાંથી જાય છે અત્યારે. રસ્તા બહુ ખરાબ છે ભાઈ અહીંના, જો બહુ ही ખરાબ હે, બરાબર ના ખરાબ છે. પણ કાકાનું ડ્રાઇવિંગ બહુ મસ્ત છે યાર, મજા આવે ડ્રાઇવિંગ કરે છે. જોજો વાળ છે ઈ. આ ખરાબ રસ્તો હતો, બાકી સિમેન્ટ વાળો રસ્તો હોય તો તમે જોયા કરો તો જોવાની મજા આવતી હતી. અને અહીંથી જો કોક વ્યૂ, આવા રસ્તા છે જો કોક. એકવાર ગાડી ગઈ પછી કાંઈ વચ્ચે નહીં એવું છે બધું. બહુ ખતરનાક રસ્તા છે ભાઈ. આહા, આ જો તો ખરા, આ જો કાંઈ વધે નહીં આમાં. પોલ્યુશન તો હાવ ઘટ છે ભાઈ. So finally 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 welcome to the top the world. પોગી ગયો જો સત્તર હજાર નવસો બ્યાસી ફીટ ઉપર. ગુજરાતનો પહેલો છોકરો જે વિધાઉટ મની લિફ્ટ લઈને અહીં પોગી ગયો. હા, ફાઇનલી.
એ ઓક્સિજન લેવલ તો સડે છે હો. જો અત્યારે આ ભાઈ મળ્યા છે કંઈક, જે મને ચા માટે ઓફર કર્યો છે, તો ચા બને એ ઉપર. Thank you so much bro, thank you, thank you so much, Thank you, thank you.
Complete your journey soon.
નહીં નહીં, હા ભાઈ બે મને ચા અત્યારે કોઈ છે. Thank you so much ભાઈ, thank you. અહીંયા ચા ખાલી એક પચાસ રૂપિયાની મળે છે, બોલો આ જગ્યાએ. આને એક જ વેન છે, હાજરી સામે દેખાય એ. ચલો તો થોડી વાર બરફમાં રમીએ. આ જો બરફ. હાય બ્રો, એક second, sorry sorry sorry, photo click કરા, ફોટો ક્લિક કરા કે? અચ્છા સોરી સોરી સોરી. તો ભાઈ વિડીયો બનાવે છે, એમને વિડીયો બનાવવા લેતી.
સ્ટોપ કરા વિડિયો, સ્ટોપ કરા, ડબલ રાઈટ ને સોડું નહીં કરા, ઝીરો પોઈન્ટ ફાઈવ માંથી કરા.
હા તો હવે વારો આવ્યો આપણો, સ્લીપ મારે છે. હા જો બરફ, ઓય ઓય ઓય, હા અરે બાપરે, જો ખાલી લોકેશન. સો અત્યારે ભાઈ મને લિફ્ટ આપી છે, જો અંદર બેઠા છે, તો thank you so much. અને અત્યારે અહીંથી હું નીકળું છું નીચે કી તરફ, પાછો લેહની સાઈડ જાઉં છું, કે અહીંયા મારું ટોપ કમ્પ્લીટ થઈ ગયું છે. તો અહીંથી ફાઇનલી બેસવાનો વારો આવી ગયો. Thank you so much ભાઈ. આઈએ બોલો, અહીંથી લિફ્ટ પણ મળી ગયા, પગ ફસાઈ ગયા. તો અત્યારે નીચે તો ઉતરી ગયા છે અને મને આવે છે નીંદર બહુ જ નહીં. જો હું આ ટ્રકમાં પણ સુઈ જ ગયો હતો.
ભૂખ પણ બહુ લાગી, સવારનું કંઈ ખાધું નથી. હા હા.
તો અહીંયા કલાકથી બેઠો હતો નીચે, તો હવે આગળ જાઉં છું હું. શાયદ ગુરુદ્વારા સાઈડ જાઉં છું. અહીંયા ગુરુદ્વારા છે ને, અહીંથી ચોલી ચોત્રીસ કિલોમીટર આજુબાજુ છે. તો સાહેબે મને લિફ્ટ આપી છે, તો thank you so much sir lift દેવા માટે. હા, ઇન્ડિયન આર્મી ગમે ત્યારે જે હેલ્પ ન મળે ને તો હું એક જ હેલ્પ લઉં છું ઇન્ડિયન આર્મીની, મને મળી જાય છે. જો આગળ રસ્તો આવો છે કઈ. આર્મીવાળા ભાઈએ લિફ્ટ આપી, હવે પ્રપાજીભાઈ આપી દીધી. તો અત્યારે હું ગુરુદ્વારા જ જાઉં છું, તો મને ગુરુદ્વારા સુધી લિફ્ટ સીધી મળી ગઈ છે. તો જો અહીંથી હવે ખાલી દસ કિલોમીટર બાકી છે, તો જાઉં છું આગળ. અને રાતે રહેવાનું સુવાનું કદાચ ત્યાં થઈ જાય અને જમવાનું કદાચ ત્યાં થઈ જાય, તો કંઈ વાંધો નહીં. અને હું રાતે સ્ટે કરો તો એ પાછળ જ જગ્યા હોય ગઈ. ચલો તો હવે ત્યાં જઈએ અને સ્ટેનું પૂછીએ. ત્યાં કદાચ આર્મીવાળા સેવા કરે છે ત્યાં, મતલબ આર્મીવાળા. હા, તો હું અત્યારે આવ્યો છું ગુરુદ્વારાએ. તો જો અહીંયા ગુરુદ્વારા છે. મેં તમને કીધું મને જમવાનું રહેવાનું બે મળી જશે, તો શાયદ અહીંયા થઈ જશે. અને હજુ અહીંયા લઈ આપણો સામાન પડ્યો છે અને અહીંયા લંગરની જગ્યા છે. એટલે હવે કંઈ ટેન્શન લેવાની જરૂર નથી, આપણે જમવાનું થઈ ગયું છે ને રહેવાનું થઈ જશે. ફાઇનલી રેડી. હા ચલો હવે અંદર પેલા દર્શન કરી લઈએ ગુરુદ્વારામાં અને પછી જઈએ. વાવ યાર, ત્યાંથી જો સીડી ગુરુદ્વારાના ઉપર છે દર્શન કરવાના. તો જશું પછી ત્યાં. આ ફૌજી, આ લોકો ફૌજી લોકો અહીંયા સેવા કરે છે. અરે બ્લર થઈ ગયું, નાઇટ છે ને એટલા માટે. તો અત્યારે હું અહીંયા ગુરુદ્વારામાં બેઠો હતો, તો આ ભાઈ મારા માટે કંઈક આ લાવ્યા છે. ઇસકો ક્યાં કહેતે હૈ? અખરોટ. અખરોટ, અચ્છા. તો આ અખરોટ જ છે, પણ આ કંઈક અલગ જ છે. તમે પેલા અખરોટ જ કીધું હતું આને કે અખરોટ છે ને, કે અખોર અખોર. ચલો તમારી ભાષામાં જે કહેતા હું કહી દઉં. તો thank you so much ભાઈ. ત્યાં બેઠા હતા ખાઈએ છે, તૂટતું નથી એટલા મજબૂત છે. કમજોર થઈ ગયો ને હું થોડોક, પ્રોટીન લઈ લો. ચલો ભાઈ. તો અત્યારે રહેવાનું પણ થઈ ગયું છે અને સર લઈને જાય છે મને ગાદલું અને ઓઢવાનું બધું દેવા. એને તો કીધું થઈ જ જાય રહેવાનું, જમવાનું પણ થઈ ગયું છે લંગર અંદર. હા, અને અહીંયા સેવા ઇન્ડિયન આર્મી કરે છે. ચલો આમાં ક્યાંક છે સામાન. તો જો કેટલી હેલ્પ કરે છે આ લોકો આપણા ભારતના ભાઈ. એમાં ઇન્ડિયન આર્મી વાળા તો બહુ હેલ્પ કરે છે. Thank you so much sir help કરને કે લીએ.
Okay sir,
अरे कैसे हो?
ठीक है, बढ़िया सर।
ये भी बहुत ही बढ़िया, एकदम बढ़िया, एकदम बढ़िया।
Okay, my room is
હા, એક આ લોકોનો રૂમ છે.
already one people sleeping.
હા કે અહીંથી ગાદલા લેવાના છે અને ત્યાં પાથરવાના છે. ચલો પેલા હું ગાદલા લઈ લઉં.